ભાવનગર જિલ્લા સહિતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદે કાળો કહેર વરસાવ્યો છે, ત્યારે ખેડૂતોને પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મુલાકાત કરી હતી અને ખેડૂતોને થયેલ નુકસાનીને લઈને ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ શું માહિતી આપી, જુઓ.
આગાહીના હિસાબે આજે મહુવામાં વધારે વરસાદ પડ્યો અને તેરથી ચૌદ ઇંચ વરસાદ જે મહુવામાં પડ્યો, એના હિસાબે બધાને હું કહી શકું એટલું કે આ મહુવા એક ભાવનગરનું ઘરેણું છે અને એની અંદર જે પરિસ્થિતિ થઈ, આપણા મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ આની અંદર બહુ જ ચિંતા કરેલી અને ચિંતામાં જે આવતા સર્વેમાં હજી ચાર પાંચ દિવસની બાકી છે સર્વે કરવાનું, એટલે સર્વે થયા પછી આની અંદરથી શું નિર્ણય લેવો એની માટે સરકાર ચિંતિત છે. અને હું તો રહ્યો આપણા વિસ્તારનો, એટલે મને તો બધી ખબર પડે, હું બધું સમજી શકું જ, પણ આવતા દિવસોમાં આની અંદર સારું કામ થાય એવી હું મારા તરફથી નમ્ર અપીલ કરું છું.
સાહેબ, અત્યારે ખેડૂતો કાંઈક ને કાંઈક ડિજિટલ સર્વે લઈને નારાજ છે, તો આ
એની માટે જ હું અહીંયા આવ્યો છું કે નારાજ ન રહે અને આવતા દિવસોમાં સરકાર તરફથી સારો એવો નિર્ણય લેવાશે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું. Thank you.
મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત આપણે સૌ તેમને તાળીઓ ગડગડટી વધાવીએ અને તમામે તમામ કાર્યકર્તા બંધુઓને વિનંતી કરું ફરી ફરીને કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કે જેથી કરીને આપણે તમામ મીડિયા કર્મીને પણ વિનંતી કરું કે થોડો હું શિવાભાઈ ગોહિલ ધારાસભ્ય મહુવાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હર્ષિભાઈ મકવાણાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ગબરુભાઈ કામળિયાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. જીલુભાઈ ફોકાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન, ડાભીને પણ વિનંતી કરું કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હું પ્રાંત અધિકારી બંસલ સાહેબને વિનંતી કરું.